જય ગૌ માતા. આજે તારીખ 23-8-2025ના રોજ શનિવાર સેવાટીમ તથા દાતાશ્રીઓના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો અને ગૌસેવક વિનોદભાઈ તથા ગૌસેવક જયેશભાઈ તરફથી 4 પેટી ગોળ, એમ એક ગાડી લીલો ઘાસચારો અને 4 પેટી ગોળ ટ્રસ્ટના ગૌસેવકોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો આપ્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.